તો બીએલઓ જ્યારે ચૂંટણી કાર્ડ કાઢે છે તો આપણે પહેલા જોઈએ કે બીએલઓની કામગીરી શું છે, એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. સાહેબશ્રી, આપની પસંદગી બીએલઓ માટે કરવામાં આવી છે, તો આપ શું કાર્ય કરો છો?
મારું નામ સોજિત્રા પ્રિન્સ છે. હું આપની ગામની સરકારી શાળામાં શિક્ષક તરીકેની કામગીરી કરું છું. પછી હું આ મારા ગામના લાગતા વળગતા વિસ્તારની અંદર જે નાગરિકના અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેમને ચૂંટણી કાર્ડ માટેના ફોર્મ ભરી અને તેમને વિશેષ માહિતી આપું છું. તે માટે મને તાલુકા કક્ષાએથી મારી નિમણૂક કરવામાં આવેલી છે ઈએલઓ તરીકે.
મારું નામ છે ચાવડા શ્યામ. મારી પસંદગી ઈએલઓ તરીકે કરવામાં આવી છે. મારું કામ છે બીએલઓએ આપેલા ચૂંટણી કાર્ડના ફોર્મને આગળ પ્રોસેસ કરવી અને તેમજ રિફાઇનલ કરવું, તેમજ તેને ચકાસણી કરવાની છે અને તેની પ્રક્રિયા આગળ વધારવાની છે.
મારું નામ ગોહિલ દીક્ષિતા છે. મારી પસંદગી આરઓ તરીકે કરવામાં આવેલ છે. મારી કામગીરી એ છે કે ઉમેદવારો છે તે ઉમેદવારી પત્ર ભરીને મારી પાસે જમા કરાવે છે. મારી કામગીરી એ છે કે ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવી અને યોગ્ય ભરેલા ફોર્મને અપ્રૂવ આપવું અને ખોટી કે અધૂરી માહિતીવાળા ફોર્મને રદબદલ કરવું. અને અન્ય કામગીરી એ છે કે ઉમેદવારોને કોઈ પણ પ્રકારના લોભ, લાલચ, જ્ઞાતિ, જાતિ કે ધર્મના પ્રલોભનો દ્વારા મત નહીં આપવાની માર્ગદર્શન આપવાનું છે.
નમસ્કાર, મારું નામ સાકરિયા રેણુકા છે. મેં આવનારી ચૂંટણીમાં મારું નામ નોંધાવ્યું છે અને મારું ચિહ્ન નોટબુક છે અને તમે મને વિજય પ્રાપ્ત કરાવશો. જય હિન્દ, જય ભારત. અને હું તેના માટે ઘણા સારા કાર્યો પણ કરીશ, જેમ કે શિક્ષણ શિક્ષણ ગામડાઓમાં શિક્ષણ આપીશ, પછી નળ ઘરે ચોવીસ કલાક ઘરે ઘરે પાણી.
મારું નામ ગાજીપરા છે. મેં આ મેં આ વિસ્તારમાં ઉમેદવારી નોંધાવી છે. મારું ચૂંટણી ચિહ્ન ઇરેઝર છે. ઇરે તમે ઇરેઝરને વોટ આપીને મને વિજય પ્રાપ્ત કરાવશો. આપ મેં હું તમારા વિસ્તારમાં રોડ બનાવીશ, પછી પાણીની ચોવીસ કલાક સુવિધા અપાવીશ, વીજળીની ચોવીસ કલાક સુવિધા આપીશ. જય હિન્દ, જય ભારત.
મારું નામ વઘેરા પ્રિયંશી છે. આ આ આવતી ઉમેદવારીમાં મેં તમારા વિસ્તારમાં ચૂંટણી નોંધાવી છે. હું તમાર મારું સાઈન મારું ચિહ્ન પેન્સિલ છે. હું તમારા વિસ્તારમાં આરોગ્યની સુવિધા વધારીશ, શિક્ષણનો વ્યાપ વધારીશ અને તમારો સારો એવા એવો વિકાસ કરીશ. તો મને વોટ આપી વિજય બનાવશો. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ દેસાઈ છે. આવનારી ચૂંટણીમાં તમારા વિસ્તારમાં મેં ઉમેદવારી નોંધાવી છે. મારું ચિહ્ન પેન છે. મારું ચિહ્ન પેન છે. તેમને મત આપી વિજય બનાવશો. હું તમારા વિસ્તારમાં પાકા રસ્તા બનાવડાવીશ, પાણીની સુવિધા કરાવડાવીશ, આરોગ્ય કેન્દ્ર ખોલાવીશ. તો પેનને મત આપી વિજય બનાવશો. જય હિન્દ, જય ભારત.
મારું નામ કારમા રીયા છે. સરકારશ્રીના આદેશ અનુસાર ઇલેક્શન કમિશનરે મારી નિમણૂક પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેની કરેલ છે. તો મારું મુખ્ય કાર્ય પોલિંગ ડેના દિવસે પોલિંગ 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 સિસ્ટમ પર નજર રાખવાનું અને તેનું મોનિટરિંગ કરવાનું છે.
મારું નામ ફેસા જમીલ છે. મારી નિમણૂક પોલિંગ ઓફિસર વન તરીકે કરવામાં આવેલી છે. મારું કાર્ય આવનાર મતદાતાઓના ચૂંટણી આઈડી પ્રૂફની ચકાસણી કરવી છે, જેથી ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા જોવા મળે.
મારું નામ પંડ્યા પ્રેમ છે. મારી નિમણૂક પોલિંગ ઓફિસર તરીકે કરવામાં આવી છે. મારું કાર્ય આવનાર મતદાર મતદાતાઓને બેલેટ પેપર આપવાનું છે, જેના દ્વારા તેઓ મતદાન કરી શકે.
મારું નામ વૈષ્ણવ ભવ્ય છે. મારી નિમણૂક પોલિંગ ઓફિસર થ્રી તરીકે કરવામાં આવી છે. મારું કાર્ય આવનાર મતદાતાને પોતાની આંગળી પર વોટિંગ કર્યાની નિશાની કરવાનું છે, જેના થકી મતદાર પોતાની વોટિંગ ક્રિયામાં કોઈ ગેરરીત ન આચરે.
એક જ મિનિટ સાહેબ, પછી આવવાનું પાછળથી.
વોટિંગનું રિઝલ્ટ આવી ગયું છે, બરાબર? એની અંદર સાકરિયા રુદ્રભાઈને છે એ પુસ્તકના નિશાન સાથે એક વોટ મળે છે. પછી ત્રીજા નંબર માથે છે એ અઘેરા પ્રિયાંશીબેન, કે જેમનું પેન્સિલ નિશાન હતું, એમને ત્રણ વોટ મળે છે. પછી દેસાઈ હીરબેન, એમને પણ ત્રણ વોટ મળે છે, જેમનું નિશાન પેન હતું. અને વિજેતા ઉમેદવાર તરીકે ગાજીપરા હેતભાઈ છે, એમને ટોટલ ચાર વોટ મળે છે અને તેમનું નિશાન હતું એ ઇરેઝર, બરાબર? અને એક વોટ છે એ રદબાતલ કરવામાં આવે છે કે કયા ઉમેદવારને મત આપવામાં આવેલ છે.
પરંતુ અહીંયા ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થઈ ગયેલ છે અને ગાજીપુરા હેત જે આ વિસ્તારમાંથી ચૂંટાઈ આવેલ છે.